નાસ્તામાં ખાઓ કે સાંજે ડિનરમાં ખાઓ એવી પૂરી બનાવતી હતી અને પછી મને યાદ આવ્યું કે લાવો, આટલી સરસ રેસીપી છે, તમારી સાથે શેર કરું. તો જે વાડકી દેખાય છે ને, એ વાડકી 4 વાડકી ભરીને મેં લોટ લીધો છે. આપણો ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ હોય એ જ. એમાં મેં આ બેસન જે છે ને, એ જે વાડકી દેખાય છે ને એ અડધી વાટકી, એટલે એકલી locha puri જેવું બનાવવું હોય ને તો તમે આ બંને જ મિક્સ કરજો. પણ જો થોડી કડક બનાવવી હોય તો બાજુમાં જે sooji દેખાય છે ને એને પણ આપણે થોડીક નાખવાના છે. તો sooji મેં ડાયરેક્ટ જ નાખી છે અને એ એકદમ ઓછી નાખી છે, લગભગ બેસનથી અડધી. તમે 2 ચમચી નાખો ને તો પણ સોજીથી થોડી kadak puri સારી થાય છે. તો હવે સાઈડમાં જ મસાલા કરી દઉં છું. રેગ્યુલર મસાલા છે, હળદર, લાલ મરચું. લાલ મરચું મારું કલર પણ આપે છે અને સ્વાદ પણ. એ 2 ચમચી ભરીને મેં લાલ મરચું નાખ્યું. સાથે અડધી ચમચી અજમો લઈ અને એને હાથથી મસળીને સાઈડમાં મૂક્યો. પ્લસ જીરા વગર તો પૂરીમાં મજા જ ના આવે, એટલે 1 ચમચી ભરીને મેં jeeru એડ કર્યું. અહીં પ્રમાણસર મીઠું, એટલે 2 ચમચી મીઠું મેં એડ કર્યું છે, જે એનું પ્રમાણ માટે એકદમ બરોબર છે. હવે આપણે અહીંયા સૂકી મેથી નાખીશું. એટલે આ સુકવણી આપણે જે કરી છે, કસૂરી મેથી જેને કહીએ છીએ, એ મેથી હાથમાં આમ આમ તમે દબાવશો એટલે એનો ભૂક્કો થઈ જશે અને એનો સ્વાદ પૂરીમાં બહુ સરસ આવશે. અહીં યાદ રાખો કે આપણે મોણમાં ઘીના અને તેલ બંનેનો ઉપયોગ કરવાનો છે. તો 2 ચમચી ભરીને મેં ઘી લીધું છે, જે મેં બેસનમાં એડ કર્યું છે, અને તેલ જે આપણે છે તે ઘઉંના લોટમાં એડ કરીશું. એટલે તેલ અને ઘી બંનેનું મોણ તમે લેજો, બંનેનું પ્રમાણ સરખું જ છે, કારણ કે એક ચમચો મોટો છે અને એક નાનો છે, એટલે ઘી અને તેલ બંનેનું પ્રમાણ સરખું છે. અને હવે આપણે બધું મિક્સ કરી અને લોટ બાંધીશું. બધી જ વસ્તુ સરખી રીતે મિક્સ કરી દઈશું અને પ્રમાણસર પાણી નાખી અને આપણે લોટ રેડી કરીશું. તો લોટ આપણો બંધાઈ ગયો છે. ગમે તેટલી ઉતાવળ હોય તોય 10 મિનિટ માટે બાંધેલો લોટ ચોક્કસ રાખવો, રોટલીનો હોય કે ભાખરીનો હોય કે પૂરીનો હોય. હવે આપણે ડબ્બામાંથી લોટ કાઢી અને એને થોડો કેળવીશું અને તેના ગુલ્લા કરીશું. પૂરી બનાવવામાં બહુ જ નાની નાની ટિપ્સ હોય છે, પણ પૂરી જેવી સામાન્ય આઇટમ પણ અમુક લોકોની બહુ સરસ બનતી હોય અને અમુકની નહીં સારી. એટલા માટે જ તમારી સાથે આ મસ્ત રેસીપી શેર કરી મેં. એકલા પૂરી કરવાની હોય ને એટલે આ બધું જ કામ સાથે કરી દેવું પડે કે ભાઈ બધા લુવા દબાઈ દો, પછી બધાને તૈયાર કરી દો, પછી બધી પૂરીઓ વણી દો અને પછી બધી પૂરીઓ તરી દો. મેં 2 બેચમાં પૂરીઓ વણી અને સામે જે કટકો દેખાય છે એમાં મૂકી અને અડધી વણાઈ એટલે એને તરી લીધી. એકલા હાથે કરતી હતી એટલે આવું મને કરવું પડ્યું. અહીં જુઓ, મેં તેલનું કઢાઈ પણ ચડાવી દીધું છે.
અને હવે હું પૂરી તમને બતાવી રહી છું કે આ જ પૂરી તમારે ફૂલાડવી હોય તો ફૂલાડી શકાય અને આ જ પૂરીને તમારે કડક કરવી હોય તો કડક પણ કરી શકાય. તો તેલ થઈ ગયું છે અને મેં નાનું કઢાઈ લીધું છે, એટલે એમાં બબે પૂરી જ આવે છે, વધારે પૂરી આવતી પણ. તો પૂરી નાખ્યા પછી બંને પૂરીને થોડીક પ્રેસ કરી અને એને કડક કરવી હતી, એટલે ઊંધી છતી કરીને પ્રેસ કર્યા કરી, એટલે kadak puri તૈયાર થઈ. હવે આ જ પૂરીને મારે ફૂલાડવી છે, એટલે હું એને બહુ પ્રેસ નહીં કરું, સામાન્ય પ્રેસ કરીશ અને જેવી એમાં હવા ભરાવશે એટલે ફૂલશે અને તરત જ એને પલટાઈ દઈશ, એટલે પૂરી મારી ફૂલેલી તૈયાર થશે. એટલે જોર જોરથી તમે ફીટ દબાવશો તો તમારી kadak puri થશે અને પોલું પોલું દબાવશો તો આવી દડા જેવી પોચી પૂરીઓ થશે. અહીં જુઓ, આ કડક પૂરીનો અવાજ તમે સાંભળો, જેનાથી તમને ખ્યાલ આવશે કે આ પૂરી કેવી સરસ કડક બની છે.
Tikhi puri આપણે કડક કરી
અને હું એને ખાઉં છું ને એનો અવાજ પણ મેં રહેવા દીધો છે.
ઇઝીલી નાસ્તામાં.
એવી જ રીતે મેં બધી જ પૂરીઓ તરી દીધી અને સરસ બે બેચમાં મારી બધી પૂરીઓ થઈ ગઈ. મોટા ભાગે મેં બધી કડક પૂરીઓ કરી હતી, જેથી બધી જ પૂરીઓ તમને બતાવું કેટલી સરસ થઈ છે. સુપર સહેલિયાથી હું નૈમિષા. તો તમને પૂરીની રેસીપી અને નાના નાના પોઈન્ટ્સ સમજાવવાના મારા કેવા લાગ્યા? પ્લસ આ રેસીપી તમે આ રીતે ટ્રાય કરશો તો ચોક્કસ મેં બતાવી છે એવી જ પૂરી તમારી પણ બનશે. સુપર સહેલિયા તમને કોઈ પણ રીતે ચેનલ કામમાં આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ એક વ્યક્તિને ચોક્કસ શેર કરજો.